આપ જાણો છો એમ કે નગરપાલિકા દ્વારા જે કચરાના ન્યુસીસ પોઈન્ટ છે ત્યાં સીસીટીવી મૂકવામાં આવેલ છે અને આપણું એક જાહેરનામું છે કે ભાઈ બાયોમેડિકલ વેસ્ટ છે એનો નિકાલ ગમે ત્યાં કરવો નહીં અને એ એ કાયદાકીય રીતે એ એ એના ઉપર પ્રતિબંધ પણ છે અને એ બહુ ગંભીર બાબત હોય છે આમ છતાં ગઈકાલે એક પોઈન્ટ ઉપર આ બાયોમેડિકલ વેસ્ટ પડેલો જોવા મળેલ તો સીસીટીવીથી એની ખાતરી કરાવતા આ મેડિકલ વેસ્ટ છે તે બાજુનો જે મેડિકલ સ્ટોર છે અમૃત મેડિકલ સ્ટોર એના દ્વારા ત્યાં નાખવામાં આવેલ હોય

અને સીસીટીવી અમે લગ્યા ત્યારે કદાચ એવું હોય કે ભાઈ આ તો ખાલી રૂટીન હશે પણ આનાથી એક દાખલો એ બેસાડવા માંગીએ છીએ કે ભાઈ સીસીટીવીમાં તમે જે પ્રવૃત્તિ કરો છો એ ચોવીસ કલાક એમાં રેકોર્ડ થાય છે અને ભવિષ્યમાં આવું કોઈ નિઃશુલ્સ ફેલાવવામાં આવશે તો આ જ પ્રકાર કાર્યવાહી કરવામાં આવશે